STUDY FIT WITH MAULIK CHAUDHARI YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા પ્રાચીન રહસ્ય વિશે વાત કરવાના છીએ જે આપણી આજકાલની પાચનની તકલીફો માટે એકદમ સરળ અને શક્તિશાળી ઉકેલ છે, અને એ છે આયુર્વેદિક છાશની અદ્ભુત શક્તિ. શું તમને ક્યારેય એવું લાગે છે કે અપચો, ગેસ કે એસિડિટી જેવી સમસ્યાઓ તમને બહુ જ હેરાન કરે છે? જો હા, તો તમે એકલા નથી. આપણી આ ભાગદોડ ભરેલી લાઈફમાં આ બધું બહુ જ કોમન થઈ ગયું છે. પણ એનો ઉપાય ક્યાંય દૂર નથી, આપણા પોતાના રસોડામાં જ છે.
અને એ ઉપાય છે આપણી સાદી, સિમ્પલ છાશ. જુઓ, આયુર્વેદ તો હજારો વર્ષોથી કહેતું આવ્યું છે કે છાશ એક ઉત્તમ આયુર્વેદિક પીણું છે. આ ખાલી તરસ છિપાવવા માટે નથી, પણ આપણા પાચનતંત્ર માટે તો જાણે એક વરદાન છે. ચાલો, આને જરા ઊંડાણથી સમજીએ.
આયુર્વેદમાં છાશને એક ખાસ નામ આપવામાં આવ્યું છે, તાક્ર. હવે તાક્ર એટલે માત્ર સાદી છાશ નહીં હો, પણ એક ખાસ રીતે બનાવેલી છાશ, જે પાચન માટે અત્યંત ફાયદાકારક છે. એમ કહી શકાય કે પાચન સુધારવા માટે તો એ અમૃત જેવું છે.
તો સવાલ એ છે કે આ ચમત્કારિક તાકરના મુખ્ય ફાયદા કયા છે? જેમ તમે અહીંયા જોઈ શકો છો, એના 6 મુખ્ય ફાયદા છે અને આ છ એ છ ફાયદા આપણા આખા શરીરના સ્વાસ્થ્યને સુધારી શકે છે. ચાલો, તો હવે આ દરેક ફાયદાને એક પછી એક જરા ડિટેલમાં સમજીએ. સૌથી પહેલો અને સૌથી અગત્યનો ફાયદો છે પાચન શક્તિમાં સુધારો. તાંક્ર આપણી જઠરાગ્નિ, એટલે કે જે આપણી પાચનની આગ છે, એને મજબૂત કરે છે. વિચારો, જેમ ચૂલાની આગ બરાબર સળગે તો જ રસોઈ સારી બને, બસ એ જ રીતે જો જઠરાગ્નિ મજબૂત હોય તો ખોરાક બરાબર પચે અને અપચોકો નજીક પણ ન આવે. બીજું, એ ગેસ અને એસિડિટીમાંથી છુટકારો અપાવે છે. છાશ પેટની અંદર જે વધારાની ગરમી હોય ને, એને શાંત કરે છે. આનાથી પેટમાં થતી બળતરા અને એસિડિટીમાં કુદરતી રીતે જ રાહત મળે છે અને આખો દિવસ એકદમ હળવાશ લાગે છે. આજકાલની એક બીજી મોટી ચિંતા, વજન. શું તમે જાણો છો કે તાક્ર વજન ઘટાડવામાં પણ મદદ કરી શકે છે? હા, કારણ કે એમાં ફેટ ઓછું હોય છે, પણ કેલ્શિયમ અને પ્રોટીન જેવા જરૂરી પોષક તત્વો ભરપૂર હોય છે. એટલે કે તમને એનર્જી પણ મળે અને વજન પણ કંટ્રોલમાં રહે. અને ખાસ કરીને ગરમીની ઋતુમાં, અરે વાહ, એ શરીરને તરત જ તાજગી અને ઠંડક આપે છે. એમ સમજી લો કે એ શરીર માટે એક નેચરલ એર કન્ડિશનર જેવું કામ કરે છે. એટલું જ નહીં, એ એક શક્તિશાળી ડિટોક્સિફાયર પણ છે. મતલબ કે એ શરીરમાં જમા થયેલા જે ઝેરી તત્વો છે એને બહાર કાઢે છે અને આપણા લીવર અને આંતરડાને અંદરથી એકદમ સાફ રાખે છે, જે સારા સ્વાસ્થ્યનો પાયો છે. અને છેલ્લે, જ્યારે આપણું શરીર અંદરથી એકદમ શુદ્ધ અને સ્વચ્છ હોય તો એની ચમક બહાર પણ દેખાય જ છે. આ જે આંતરિક શુદ્ધિ છે ને, એ જ આપણી ત્વચાને એક કુદરતી અને હેલ્ધી ગ્લો આપે છે.
તો વાત એમ છે કે આ કોઈ સામાન્ય પીણું નથી, આ તો એક સંપૂર્ણ હેલ્થ ટોનિક છે. જે રીતે આ સ્લાઇડ કહે છે, આંતરિક શુદ્ધતા ત્વચા પર કુદરતી તેજ તરીકે પ્રતિબિંબિત થાય છે. આ જ તો છે સાચા અર્થમાં અંદરથી સુંદર બનવાની ચાવી.
આ આપણને વિચારવા પર મજબૂર કરે છે, ખરું ને, કે આપણી આધુનિક સમસ્યાઓના ઉકેલ માટે આવા બીજા કેટલાય પ્રાચીન જ્ઞાનના ખજાના આપણા રસોડામાં જ આપણી નજર સામે છુપાયેલા હશે, જે કદાચ આપણે જોતા જ નથી. આવી અવનવી માહિતી માટે Study Fit with Maulik Chaudhary YouTube ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક, શેર કરો. રાધે રાધે.